ગઈકાલે આદિવાસી જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કવાંટ ખાતે કરવામાં આવ્યું હતું, જે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે આ કાર્યક્રમનું આયોજન. મિત્રો, ત્યાં ઘણા જે નેતાઓ છે, જે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, પછી આપણા ગુજરાતના દરેક આદિવાસી સમાજના જે નેતાઓ છે, પક્ષ પાર્ટી છોડીને આદિવાસી સમાજ માટે આદિવાસી હિતના જે વિચારધારા સાથે આદિવાસી જે સમાજને પડતી મુશ્કેલીઓ એનું નિરાકરણ કઈ રીતે લાવવું, આદિવાસી સમાજ વ્યસનમાં જઈ રહ્યો છે, સમાજને કઈ રીતે વ્યસનમુક્ત બનાવવું, આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ આગળ નોકરી ધંધામાં કે પછી શિક્ષણમાં આગળ વધે, આદિવાસી યુવા પેઢીઓ જે ભણી ગણીને રાજકારણમાં સિસ્ટમમાં પણ ઉતરે, જેથી કરીને જે સરકારમાં સિસ્ટમમાં શું ચાલી રહ્યું છે એ ખબર પડે, એ તમામ વાતો આ મિટિંગમાં થઈ હતી. જે જનજાગૃતિ કાર્યક્રમ કવાંટ ખાતે કરવામાં આવ્યું હતું, એમાં ઘણા જે નેતાઓ છે આવ્યા હતા. પરંતુ મિત્રો, વિડીયોમાં આપણે વાત કરીએ તો આદિવાસી વિસ્તારના ઘણા લોકો હજુ સુધી મતભેદ રાખી રહ્યા છે. પાર્ટી, પક્ષ, ધર્મ, મતભેદ, જે નાત જાત. તો મિત્રો, આ મિટિંગની વાત કરીએ તો 100માંથી માત્ર 30% લોકો જ ત્યાં હાજરી આપી હતી. બીજા લોકો ક્યાં ગયા? હજુ સુધી લોકો પક્ષ પાર્ટીમાં ધર્મ, જાતિ, મતભેદ અનેક વસ્તુમાંથી હજુ સુધી આગળ નથી આવતા. એના કારણે સમાજની વાત આવે ત્યાં લોકો હજુ પાછળ પડી ગયા છે. તો મિત્રો, ક્યાં સુધી આવું ચાલતું રહેશે? જ્યારે સમાજની વાત આવે ત્યારે તો ભેગા થાઓ, પાર્ટી પક્ષ બધું બાજુમાં રાખો પહેલાં. જ્યારે સમાજ ઉપર વાત આવે ત્યારે બધા એકઠા થવું પડશે, બધા સંગઠિત થવું પડશે. તો જોરદાર ગનુભાઈ રાઠવા, જે ગનુભાઈ રાઠવા એનું જોરદાર ભાષણ આપણે સાંભળી લઈએ.
આદિવાસી સમાજ, છોટાઉદેપુર જિલ્લાનો તમામ આદિવાસી સમાજ આજે કવાંટ ખાતે એકઠા થયા છે. તો 3 વાગ્યા પછી અહીંયા બધા વક્તાઓ પોતપોતાનું વક્તવ્ય રજૂ કર્યું, પણ એમાં ઘણા બધા લોકો ઉઠી ઉઠીને જાય છે. તો શું તમે તમારા સમાજ માટે, તમે તમારા ગામડાઓ માટે, તમે તમારા હક માટે 2-5 કલાક નહીં આપી શકતા? આપણા હકનું નહીં હોય તો આપણાથી દાવેદાર એને બેહાડો સત્તા પર. સિસ્ટમમાં બી ઘૂસવું જરૂરી છે. સમાજ સેવાના સંમેલનો કરીને ક્યાં સુધી રજૂઆત કરશું? એના માટે વિચારધારા સુધીની લડાઈ છે. આ કોઈ પાર્ટી પક્ષની લડાઈ નહીં કે કોઈ ધર્મની લડાઈ નહીં, આપણી વિચારધારાની લડાઈ છે. ઘણી બધી શિક્ષણના અભાવના કારણે આપણે ઠેઠ સુધી પહોંચી નહીં શકતા, સિસ્ટમને જાણી નહીં શકતા. એટલે કહું છું, શિક્ષણ લો, શિક્ષણ લીધા પછી નોકરી મેળવો, ની નોકરી મેળવાય તે હક માટે અવાજ ઉઠાવો. તમારા સમાજનું કે તમારા બાપાનું કે કાકાનું કોઈ ખેતર
ખરેખર મિત્રો, જ્યાં સમાજની ઉપર વાત આવતી હોય ત્યારે બધા સમાજ, બધા લોકો એકઠા થઈને, સમાજ આખું ભેગું થઈને એક ચિંતન કરવું પડે ભાઈ, કે અમારા જે સમાજમાં અત્યાચાર જે થઈ રહ્યા છે, જે સમાજ હજુ પાછળ છે, એના માટે ચિંતન જરૂર કરવું જોઈએ અને સમાજે એકઠા થવાની જરૂર છે. મિત્રો, આપણે તો આ વિડીયોમાં કોઈ પક્ષ પાર્ટીનો વિરોધ નથી કરતા, આપણે તો ખાલી લોકો સુધી પહોંચે, જે આદિવાસી સમાજ એક થઈને રહે એના માટે વિડીયો લાવ્યા છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.